નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કોર્પોરેશનમાં સંકલનના અભાવે ખાડા ખોદતી વખતે પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું હતું. 2 દિવસ પહેલા સ્પંદન સર્કલ પાસે ચાર દુકાનોમાં આગ લાગી હતી. ગેસ લાઇન લીકેજ થતાં આગ લાગતા ગેસ વિભાગે ખાડા ખોદવાનું શરૂ કર્યું હતું. ખાડા ખોદતા પાણી લાઇનમાં ભંગાણ પડ્યું હતું, જેમાં 7થી 8 ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડ્યા હતા. બાજુમાં જ કોર્પોરેશનની દક્ષિણ ઝોનની ઝોનલ કચેરી હોવા છતાં તંત્ર અજાણ. પાણીની લાઇનમાં ભંગાણ પડતા ઓછા પ્રેશરથી પાણી મળ્યું હોવાનું લોકોએ બૂમો પાડી છે. એક તરફ લોકોને નથી મળી રહ્યું પાણી, તો બીજી તરફ પાણીનો થઈ રહ્યો છે વેડફાટ. ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને પાણી પુરવઠો પૂરતા પ્રમાણમાં નહીં મળતા રોષે ભરાયા છે. તો કોર્પોરેશનના વિવિધ વિભાગો સંકલનમાં રહી કામગીરી કરે તેવી રહીશોની માંગ ઉઠવા પામી છે.
આ સ્પંદન ચાર રસ્તા, સ્પંદન સર્કલ છે અને અહીંયા 2 દિવસ પહેલાં અહીંયા ભયંકર આગ લાગેલી. ચાર ચાર દુકાનો બળીને ખાખ થઈ ગઈ. અહીંયા કરોડો દુકાનોવાળાને કરોડોનું નુકસાન થયું છે. એમાં ગેસ લાઇન લીકેજ થવાથી જે આગના ભડકા થયા અને આગ લાગી, તો એ આગ ગેસ લાઇન ક્યાંથી લીકેજ થયો અને ગેસ લાઇન ક્યાંથી ક્યાં જાય છે એ શોધવા માટે ગેસ લાઇન વિભાગે અલગ અલગ 6થી 7 જગ્યાએ ખાડા ખોદ્યા, પણ એમને હજી સુધી પણ ગેસ લાઇન મળી નથી. અને ગેસ લાઇન શોધતા શોધતા આ લોકોએ મેઇન પાણીની લાઇન છે, જે અમારા શોપિંગમાં પાણી આવે છે, તે પાણીની લાઇન તોડી નાખી. આજે અમારા ઘરોમાં અમે પાણી વગર રહ્યા છે. તો આ સરકારી તંત્ર આડેધડ જે રીતે વહીવટ, જે રીતે કામગીરી કરી રહ્યો છે, એનો હું સખત વિરોધ કરું છું. એક જાગૃત નાગરિક તરીકે, એક કોંગ્રેસ પાર્ટીના નાગરિક તરીકે હું સખત એનો વિરોધ કરું છું અને આ સરકારને કહું છું કે હવે તમે આવી રીતે કામગીરી કરવાનું બંધ કરો, સંકલન કરો, એકબીજા વિભાગ સાથે સંકલન કરો અને તમામ વિભાગના તમામ અધિકારીઓને હાજર રાખો. એમની પાસે ગેસ લાઇન ક્યાં જાય છે એનો કોઈ નકશો જ નથી કે અહીંયાથી આ જગ્યાએથી ગેસ લાઇન જાય છે. આડેધડ એ લોકો અંધારામાં તીર મારી રહ્યા છે.
કેટલા કલાકથી પાણી લીકેજ?
આ છેલ્લા અડધો પોણો અડધો કલાકની ઉપરથી આ પાણી, 9 વાગે પાણી આવે છે, 9 વાગ્યાથી પાણી ચાલુ છે અને આજે લોકોને પીવાનું પાણી નથી મળતું. આ ઉનાળાનો સમય છે, લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ખંડેરાવ માર્કેટમાં મોરચા આવી રહ્યા છે અને અહીંયા આગળ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે.
કેટલા લોકો ઇફેક્ટેડ હશે પાણી વગર અત્યારે?
આ પાણી વગર લગભગ 6થી 7 દુકાનોવાળાને પાણી નથી મળ્યું, બરાબર? અમારી 10 દુકાન છે, 6થી 7 દુકાનોવાળા કે લગભગ એમને બધાને પાણી નથી મળ્યું.
Okay.
Bureau Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.